રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગણોદ અને તણસવા નજીક આવેલ આઠ થી દસ કારખાનાઓ પ્લાસ્ટિક ઉદ્યોગના આવેલા છે જેમાં બે અલગ અલગ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કુલ ચાર બાળકોના મોત થયા હોય તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકોએ જણાવ્યું છે જેમાં તણસવા ગામ નજીક આવેલ બે પ્લાસ્ટિક કારખાનાઓમાં નાના બાળકોને ઝાડા ઉલટી થયા હતા અને સારવાર અર્થે ઉપલેટા હોસ્પિટલે દાખલ કરાયા હતા ત્યારબાદ જુનાગઢ રીફર કરાયા હતા અને બે અલગ અલગ કારખાનાઓમાં કુલ ચાર નાના બાળકોના મોત નીપજ્યા છે તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકોએ જણાવ્યું છે મૃતક બાળકોની ઉંમર વર્ષ બે કાર્તિક ઉંમર વર્ષ ત્રણ કવિતા સીજલ બંસી આમ કુલ ચાર બાળકોના થી સાત વર્ષના બાળકોના મોત નીપજ્યા છે આ ઘટના બાદ રાજકોટ જિલ્લા આરોગ્ય અધિકારી ડેપ્યુટી કલેક્ટર ટીડીઓ તાલુકા હેલ્થ ઓફિસર મામલતદાર સહિત રાજકોટ સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા અને આરોગ્ય વિભાગની ટીમે તપાસ શરૂ કરી છે આ ચાર મૃતકો હાલ પર પ્રાંતીય મજૂર એમપીના બાળકો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે આ તમામ બાળકોના મોતનું કારણ હજુ સુધી અકબંધ છે આરોગ્ય અને તપાસ ટીમના રિપોર્ટ બાદ સમગ્ર હકીકત જાણવા મળશે

અલા જૂનાગટી અમે રાજકોટ જવા નીકળે ત્યાં એક વૃતિ ત્યાં રસ્તામાં પામ્યું છે હાલ પરિસ્થિતિ કેવી છે તમે જે અત્યારે તો બધું બધાને સારું છે કોઈને કંઈ વાંધો નથી બે જ બાળ પતિ સારા નીચે છે મૂળવકર નામ કાર્તિક ને કવિતાબેન ઉમર કેટલી છે ભાઈ એકની બે વર્ષ છે અને એકની ત્રણ વર્ષ છે એક ઘંટડીય છે અને ઘટનાની વાત કરું તો ભાઈ આજે કઈક કણસવાળ ઉપર પ્લાસ્ટિકનો રીટ છે તેમાં અર્ચન પોલિમર્સમાં બે બાળકો ઉલટીના હિસાબે દેથ થયેલા છે અને સંસ્કાર પોલિમર્સ કરીને કારખાનું છે એની અંદર પણ બે બાળકોમાં ડેથ થયેલા છે અને એ એ લોકોને એક જે જુનાગઢ હોસ્પિટલમાં સારવાર લીધી લેતી અને બે બાળકો છે એ અત્યારે જામનગર સારવાર લે છે શું એ બધા પછી અહીંયા આરોગ્ય વિભાગની ટીમ સતત ત્રણ દિવસથી આવે છે અને કાલે રાજકોટ જિલ્લા આ આરોગ્ય અધિકારીઓ પછી ડીવાયએસપી મામલતદાર સાહેબ નયમામલતદાર સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબ બધા સ્થળની મુલાકાત લઈ અને જેને કોઈને કંઈ યોગ્ય સારવારની જરૂર હતી એની સારવાર પૂરી પાડેલ છે અને એકાદ કેસ જે હતો એને એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જરાવટી હતા એને દાખલ કરેલા છે બસ કેડસીની સાથે વિપુલ ધામેચા ઉપલેટા